તો આખરે ક્યારે એકસો ત્રેવીસ ખોટી ભરતીનો ઉહાપોહ શરૂ થયો? ત્યારબાદ રાજ્ય સરકારે તપાસ સોંપી અને અંતે કેતન પટેલ અને ભવાન ભરવાડની ગેરહાજરીમાં બેઠક મળી અને લેવાઈ ગયો નિર્ણય.
સમગ્ર ગુજરાતમાં સહકારી ક્ષેત્રમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનું વર્ચસ્વ રહ્યું છે. જો કે વર્ષ બે હજાર પંદરમાં યોજાયેલી એપીએમસીની ચૂંટણીમાં પૂર્વ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ અમિત શાહના સમર્થક ગણાતા ડિરેક્ટરોની બહુમતી હોવા છતાં તેઓ તેમના વિશ્વાસુ કેતન પટેલને ચેરમેન પદે, જ્યારે કે વાઇસ ચેરમેન પદે ભવાન ભરવાડને બેસાડવામાં સફળ થયા હતા, જેને લીધે અમિત શાહના સમર્થકો હચમચી ઉઠ્યા હતા. પરંતુ ગુજરાતમાં મુખ્યપ્રધાન પદે આનંદીબેન પટેલ સત્તા સ્થાને બિરાજમાન હોવાથી તેઓ ચૂપ થઈને બેસી રહ્યા હતા. જોકે ત્યારથી જ અમદાવાદ એપીએમસીમાં પડદા પાછળની રાજનીતિ શરૂ થઈ ગઈ હતી. જ્યારે બીજી તરફ સત્તાના મદમાં છકી ગયેલા ચેરમેન કેતન પટેલ અને વાઇસ ચેરમેન ભવાન ભરવાડ એન્ડ કંપનીએ મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને એકસો ત્રેવીસ કર્મચારીઓની ભરતી કરી દીધી હતી. જોકે એ સમયે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કે સેક્રેટરીએ ભરતી રોકવાના પ્રયાસો સુદ્ધા કર્યા ન હતા. જોકે મુખ્યપ્રધાન તરીકે આનંદીબેન પટેલની વિદાય બાદ અમદાવાદ એપીએમસીમાં અમિત શાહના સમર્થક ગણાતા ડિરેક્ટરોએ ભરતી કૌભાંડ મામલે ઉહાપોહ શરૂ કર્યો હતો. સમગ્ર ભરતી કૌભાંડ મામલે રાજ્ય સરકારમાં કરાયેલ રજૂઆત બાદ સરકારે જિલ્લા રજિસ્ટ્રારને તપાસ સોંપી હતી, જેનો રિપોર્ટ GSTVએ સૌપ્રથમ પચીસમી ઓક્ટોબરના રોજ પ્રસારિત કર્યો હતો. તેની સાથે જ વેપારીઓ અને ખેડૂતોમાં ઉહાપોહ મચી જવા પામ્યો હતો. ત્યારે આજે એકવીસ દિવસ બાદ ચેરમેન કેતન પટેલ અને વાઇસ ચેરમેન ભવાન ભરવાડની ગેરહાજરીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠક યોજાઈ હતી, જેમાં કેતન પટેલે ભરતી કૌભાંડ મામલે રાજીનામું આપ્યું હોવાનું સેક્રેટરી દીપક પટેલે જાહેર કર્યું હતું.
ચેરમેનશ્રીના રાજીનામા અંગેની હાલમાં કાયદાકીય કાર્યવાહી ચાલુ થઈ રહી છે.
એટલે એમને રાજીનામું આપી દીધું
એમને રાજીનામું આપેલ છે.
ને વાઇસ ચેરમેન આપ્યું?
ના,
તેમની સામે હવે કેવા પ્રકારની કાર્યવાહી કરાશે?
હવે નવા વાઇસ ચેર નવા ચેરમેન વાઇસ ચેરમેન નિમણૂક ક્યારે કરાશે?
એમાં ચેરમેનશ્રીનું રાજીનામું માન્ય નિયામકશ્રી સમક્ષ રજૂ કરવામાં આવશે અને માન્ય નિયામકશ્રી જ્યારે મિટિંગ બોલાવીને તે અંગેની આગળની કાર્યવાહી કરશે.
નોંધનીય છે કે અમદાવાદ એપીએમસીમાં થયેલી ભરતી સમયે સેક્રેટરી દીપક પટેલની જવાબદારી હતી કે કર્મચારીઓની ભરતી નિયમ મુજબ કરવામાં આવે, પરંતુ તેમણે ચેરમેન કેતન પટેલ અને વાઇસ ચેરમેન ભવાન ભરવાડને કૌભાંડમાં સાથ આપનાર સેક્રેટરી સામે પગલાં ભરવાનું સરકાર દ્વારા ટાળવામાં આવી રહ્યું છે. ત્યારે હાલના બોર્ડ ઓફ ડિરેક્ટરની નિયત સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, અમદાવાદ.